Breaking news Bhavnagar. Bhavnagar Mahuva તાલુકામાં થયેલ મોબાઈલ ચોરીના ગુનામાં LCB પોલીસને મળી મોટી સફળતા. કુલ ત્રણ ચોર દ્વારા દુકાનમાં પ્રવેશીને 11 લાખ રૂપિયાના મોબાઈલની ચોરી કરવામાં આવી હતી. પ્રકાશ રાઠોડ, દીપક શિયાળ, શેતાનસિંહ સોલંકી નામના ઇસમોની LCB પોલીસે કરી ધરપકડ. 11/2/2024ના રોજ mahuva તાલુકાના ટાઉન વિસ્તારમાં મોબાઈલની દુકાનમાં ચોરી કરવામાં આવી હતી. ચોરીને અંજામ આપનાર તસ્કરો CCTVનું DVR પણ ચોરીને સાથે લઈ ગયા હતા. દુકાનમાંથી વિવો અને ઓપ્પો કંપનીના કુલ 71 મોબાઈલની ચોરી કરવામાં આવી હતી. LCB પોલીસે ત્રણ શખ્સોને મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભાવનગર જિલ્લાના mahuva પોલીસ સ્ટેશનના mahuva શહેર ખાતે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના ભદ્રેશભાઈ અને તરુણભાઈ ને એવી બાતમી હકીકત હતી કે કોઈ ત્રણ ઈસમો કોઈ પ્રકારના મોબાઈલ છળકપટથી મેળવી અથવા તો ચોરીના ક્યાંયથી મેળવી અને mahuva શહેર વિસ્તાર તથા ભાવનગર શહેરના અન્ય કોઈ વિસ્તારમાં વેચવા માટે ફરી રહ્યા છે. બાતમી ચોકસાઈપૂર્વક ખરી કરતા આ ત્રણેય ઈસમો એક બાઇક સાથે મળી આવેલા. ત્રણેય ઈસમોની પૂછપરછ કરતા આ ઈસમોની પાસેથી કુલ 71 જેટલા મોબાઈલ મળી આવેલા. આ 71 મોબાઈલ્સ કઈ જગ્યાએથી લીધેલા છે એની કોઈ પણ પુરાવો પોતે આપી શકેલા નહીં. વધુ પૂછપરછ કરતા આરોપીઓએ કબૂલ કરેલ છે કે ગઈ 11 ફેબ્રુઆરી 2024ની રાત્રિએ mahuva ટાઉનના એક કોમ્પ્લેક્સની શોપ તોડી અને આ મોબાઈલ એમાંથી ચોરી કરી પોતે નીકાળી કાઢેલા.